હાય ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? બધા મજામાં જશો? તો અમે લોકો જઈએ છીએ વાડીએ. તો અમારી વાડીનો આજે તમને હું બ્લોગ બતાવીશ આખે આખો, અમે વાડીએ શું કરીએ છીએ. તો અત્યારે વાગ્યા છે ચાર, અઢી, ચાર ચાર વાગ્યા છે, અઢી નહીં તો છે ને ચાર વાગ્યા છે. તો અમે જઈએ છીએ વાડીએ, તો તમને બતાવશું. અમારા કન્ટિન્યુ અમારા બ્લોગમાં રહેજો. Bye bye.
અમે હવે વાડીએ જવા માટે નીકળી ગયા છીએ. આ જો અહીંયા છે, રખડે છે હાવ રેઢિયાર.
આ ભેગો આવે છે જો હવે વાડીએ.
તો કૂતરા માટે બિસ્કિટ અને આપણા માટે નાસ્તો લઈ લીધો છે. તો હવે અમે જઈએ છીએ વાડીએ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, તમને બધું બતાવીશ, તો તમે જોયા રાખજો. ઓકે, આ છે વેલનાથ બાપાનું મંદિર. તો તમે આગળના વ્લોગમાં જોયું જ હશે. તો તડકા ધૂળની ગાડી લઈને નીકળી ગયું છે, પણ એવું લાગે છે કે વિડીયો ઉતારવામાં મને પસાડશે. બહુ તડકો હે બાપા.
તો અમે વાડીએ પહોંચી ગયા છીએ. બહુ તડકો છે એટલે મેં છે ને ટોપી ઓઢી લીધી છે, પણ ટોપી રહેતી નથી, તડકાથી ઉડી જાય છે. તો હવે અમે વાડીએ પહોંચી ગયા છીએ. અમે આજે વાડીએ શું શું કરશું તમને બતાવશે આજે. જો કે આમ કંઈ કરવા તો આવ્યા નથી, પણ આ તો ખાલી આજે રખડવા આવ્યા. ટાઈમ છે ને એટલે ચાર પાંચ વાગે નીકળી ગયા હતા ઘરેથી. હવે સાંજ સુધી રખડશી વાડીમાં. અને મારા વાડીના તલ પણ થોડાક વઢાઈ ગયા છે અને થોડાક બાકી છે ને થોડાક હજી લીલા છે ને એવું બધું છે ભેગું. અને મારા હૃદય માંડવી આવી છે, એ પણ તમને બતાવશી. તો જુઓ મારી વાડી. જો સામે છે ને તલ છે, ઓલી બાજુ છે માંડવી છે. તો તમે હે ને અમારી વાડી જોયા કરજો,
જોયા કરજો.
તો હાલો, અમે છે ને અમારા કૂતરાઓને ગોતી પણ હે નહીં એક, એના માટે નાસ્તો લેવા છીએ. ક્યાં ગયા? લાવો તો બિસ્કિટ.
તડકો બહુ છે.
બિસ્કિટ જો, અમે હે ને બિસ્કિટ લેવા છે એના માટે. તો હવે હે ને કૂતરા આવતા નથી, ક્યાં ગયા? તડકાના મારે ગોતવા જશે એને. તો હે ને મારા કાકા છે ને આમાં ટ્રેક્ટર હાકે છે, તો તમે જોઈ શકો છો કંઈક હાકે છે એમાં કેમ હાંકતા કંઈ ખબર નથી. જો તો એ ટ્રેક્ટર હાકે છે, તો અમે એને પછી જાશું એની પાસે. અત્યારે કામ કરે છે એટલે અમે તો ખાલી વાડીએ રખડવા આવ્યા છીએ. તો થોડીક વાર રખડી લઈ અને થોડોક વિડીયો બનાવી લઈ, પછી છે ને નાસ્તો કરી લઈ. નાસ્તો મારા કૂતરા તો જો દેખાતા નથી, કઈ બાજુ ગયા હોય.
મારતી નહીં હો, કઈ ખાવાનું નહીં આપું નકર. કેવી મારા આમ જે માર બહુ વાયડી છે ખેપાની, હવે એક નંબરની ખેપાની છે જો. અને જીરીક આપણે પાસે બહુ વાયડી નહીં હો, ત્રણ હે કે જો. ચલો ગાઈસ, અમે એને હવે ચા પાણી પી લેશું. મારા બાબુ ચા બનાવવા ગયા છે, તો અમે એને ચા બનાવશે હજી, પછી અમે ચા પીવું, પછી અમે જાહું તલ બાજુ. તલ બાજુ જાહું. હાલો થોડાક તલ તમને બતાવીએ, થોડાક વધારે નહીં બતાવીએ. જો મારા ઓ my God, મારા પપ્પા ટ્રેક્ટર રાખે, વાહ ભાઈ વાહ. ચલો ચલો ગેસ બતાવું તમને, મારા પપ્પા ટ્રેક્ટર રાખે છે, તમે જોઈ શકો છો.
આમ જો, દરેક મારે પગ રાખ.
પપ્પા ટ્રેક્ટર હાકે છે. થોડું ખેડે હે ખેતરમાં, વાવવાનું છે.
તું ભાઈ આવ્યો?
ના, એ હમણાં આવે છે મારા દક્ષિણ.
હે, નથી આવવાનો?
ના આવશે મોડે મારા.
એ પીળી મકા.
તમે શું અહીંયા ઉભા રહી ગયા?
હું આ જોઉં છું, મૂરિયા કાઢે છે.
તમે આ કોને ટ્રેક્ટર
હું હાંકતો હતો.
ભીમા કાકા હાંકતા હતા?
આખી રે આમણી રે.
અહીંયા મારા પપ્પા આવે છે.
આ છે ને મારો ભદિયો છે, જો મને હું કહેશ.
હવે અમે જઈએ છીએ તલ પાસે. જો આ થોડાક વઢાઈ ગયા છે અને ઉભળિયું પણ થઈ ગઈ છે, અને હજી થોડાક બાકી છે. ઓલી બાજુ બધા બધા હજી વાઢવાના છે. બે ત્રણ દી પછી માણસો આવવાના જ છે અમારે તલ વાટવા. તો અમે તલ વાટશે. એમાં જો થોડાક હજી લીલા છે ને થોડાક સુકેલા છે. જો હા મારો જો મયુર. તો તમે જોઈ શકો છો મારા તલ આ છે ને પીળા પડી ગયા, એટલે આના હજી કાલ કા પરમદાને વાટવાના છે. આ બધાય જો આ બધાય વાટવાના છે. અને આ બીજા પડામાં છે એ હજી થોડાક લીલા છે, એટલે એનો થોડાક દી પછી વારો. તો તમે જુઓ મારા તલ કેવા મસ્ત થઈ ગયા છે.
જો વાં છેક સુધી છે અમારા તલ. અને આ પણ અમારા તલ છે, આ હજી લીલા એના જેવા જ. એ પણ હે ને આની આયરો આયરો જ વઢાશે બે આયરે. અને ઓલી બાજુ હજી કેટલાય તલ છે અમારે વાઢવાના, કોઈ માણસો હોય થોડાક તો કહેજો.
હેલો ગાઈઝ, હું આવી ગઈ છું વ્લોગમાં.
કેમ છો? તો મેં પહેરી લીધી છે ટોપી.
કેમ કે અત્યાર સુધી છે ને મારું મૂડ ઓફ હતું ને, આને મારું મૂડ ઓફ કરી નાખ્યું હતું ને, તો હું વ્લોગમાં જ નથી આવતી. તો એને છે ને મને મનાવી લીધી છે. તો હવે અમે બે છે ને વ્લોગમાં આવી ગયું છીએ. તો આ બે આ છે ને અમને વાડી બતાવવા લઈ જાય છે આગળ આગળ.
હા હા, જા આજા આજા છોકરી જા. જો આગળ આગળ જાય હો, આગળ આગળ જાય.
જો આગળ આગળ છે ને એ અમને વાડી બતાવવા લઈ જાય છે.
આ અમારા તલ જોઈ શકો છો ગાઈસ, જો કેટલા મસ્ત છે તમારા તલ.
બધાય તલ જોયા જ છે ભાઈ આપણે.
ગાઈસ, મેં પહેરી લીધી છે ટોપી, તમે જોઈ શકો છો.
કેમ કે અહીંયા છે ને બહુ તડકો છે ને, એટલા માટે મારે ટોપો પહેરવો છે.
ના, એવું કઈ નથી, કઈ તડકો નથી, અમે તો ખાલી શોખ માટેની ટોપી પહેરી છે, તડકો નથી ગાઈસ.
તા શું છે તારો ડોબો?
નાખી દે.
તો જો અત્યારે છે ને પાણી ખાલી થઈ ગયું ને, તો નજારો થઈ ગયો છે એમનો, તમે જોઈ શકો છો. જો ખાલી થઈ ગયું પાણી. તો જો અહીંયા છે ને માંડવી વાવી છે મારા મોટા બાપાએ, તમે જોઈ શકો છો. અને કોઈને ખાવી હોય ને તો તમે લઈ આવજો, લઈ આવજો, હું લઈ જાજો. ઓકે.
અમે જઈએ છીએ અમારા ઝૂંપડે, કેમ કે મારા બાબુએ બનાવી દીધો છે ચા. તમે ચા ને નાસ્તો કરી લઈએ, પછી આગળનો બ્લોગ બનાવશી. મારા કાકી જો જો જાય દેખાય, મારા કાકી છે હજી કામ કરે છે એની વાડીમાં, કંઈક કોઈ ખબર નહીં શું કામ કરતા હોય, જાશે એની પાસે. ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye. Guys, આ છોકરી છે ને બહુ ગાળીઓ બોલે છે, ગાળીઓ એટલે
ગારિયો નહીં, ગારિયું બોલે છે, ગાયરું, ગારિયું નહીં.
ગાયરું બહુ બોલે છે અને છે ને બ્લોગમાં કાંઈ ઇન્ટરેસ્ટ નથી, પણ આ તો હું ધરા
ઇન્ટરેસ્ટ ક્યાંથી હોય? મૂળની પથારી ફેરવી નાખી મારી
એવું કાંઈ નથી ગાઈસ. એને હે ને ભૂખ લાગી છે ને એટલે છે ને એ મારી પથારી ફેરવે છે, એ મારી પથારી ફેરવે છે, હું હું એની પથારી નથી ફેરવતી ગાઈસ.
મારી મમ્મી.
તો તમે જોઈ શકો છો આ ગાંડા જ કાઢી છે મારા બ્લોગમાં કેવા કેવા છે. હા, અને તમે જોઈ શકો છો અમને બહુ તડકો લાગે છે, અમે ટોપી પહેરી લીધી. તો આ છે મારો ભાઈ. તો આજે એને રવિવાર છે તો આવી જાય ઓછી વાડીએ કામ કરવા માટે, અને આજે દુકાન બંધ છે, રવિવાર છે એટલે. તમે જોઈ શકો છો ને ટ્રેક્ટર ફૂલે ફૂલ આવડે છે. તો હે ને અમે હવે છાંય આવી ગયા છે મારા બગીચામાં. તો ઓલો મારો ભાઈ જો સામે ટ્રેક્ટર રાખે છે, આ મારા પપ્પા, ઓલા મારા કાકા, અહીંયા નીચે કોણ બેઠું? મારા મોટા પપ્પા, ક્યાં બાત હે. તો અહીંયા આ છપરી અહીંયા બેઠી છે. ઓ my God, જો મારો ભાઈ છે ને જોઈ શકો.
મેં કીધું મારે ટ્રેક્ટર રાખવું છે, તો મને હે ટ્રેક્ટર રાખવા નથી દેતા એ. જો મારા કાકા મને હેને કેરી ઉતારી દે છે. આમાં મને કે કેરી નથી દેખાતી.
પાડી લે.
આયરી જો એક છે. આ દ્યો.
હા, લઈ લો, જાઓ.
Yes, ready ready. ટ્રેક્ટરમાં બેસી ગયા છીએ, જો. મજા આવે ટ્રેક્ટરમાં બેસવાની બહુ. કાના પાણ આવી ગયા, મજા આવી ગઈ. ઓલો છે અમારા બગીચો. મજા આવે ટ્રેક્ટરમાં બેસવાની, અલગ જ મજા આવે. બેસો તમે ક્યારેક. કાંટા છે, કાંટાઓ લાગી છે એની કાંટાઓ. એ ટ્રેક્ટર ટ્રેક્ટર વાળે ગયું. ઓ તેરી, આમ જો, આ લાગે છે ટ્રેક્ટર.
બહુ છે ને બીક લાગે.
જો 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 જો, તળમાં ચડતું નથી ટ્રેક્ટર. બહુ ડર લગતા હે યાર.
છે મારા કાકા, ઓલા છે મારા પપ્પા, ઓલા છે મારા દા. તો એ કે છે મારા ભાઈને કેવી રીતના હાંકવું ને હે.
તો ગાઈસ, આપણે ટ્રેક્ટરમાં બેસી લીધું. ટ્રેક્ટરમાં બેસવાની બહુ મજા આવે હો. તો કંઈ નહીં, હાલો હવે આપણે નાસ્તો કરી લઈએ, કેમ કે બહુ ભૂખ લાગી ગઈ છે. તો બે કન્ટિન્યુ વ્લોગમાં રહીશું.
જો આવે છે.
બિકીટ ખાવું તારે? ટૂટુડિયા ખાવા છે એને, ટૂટુડિયા.
તો હવે અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. ફૂલ ભૂખ લાગી એટલે થોડોક નાસ્તો કરી પછી આગળનો બ્લોગ બતાવશે તમને.
ટૂટુડિયા ખાય.
ટૂટુડિયા પણ નાસ્તો કરવો છે. એને બિસ્કિટ ખવડાવ્યા હતા પણ હજી ભૂખો એટલે એના જે બિસ્કિટ પડ્યા છે એ ખવડાવશી. અને અમારો નાસ્તો અને આ છે કેરી. જો જણ મારે ભેગું નાસ્તો કરવો જોઈએ આના.
એમાં ધગે સાતો.
ચૂલામાં નાખ્યું પપ્પા બધા પી લીધું. ભાઈ બધા કાકા બધા
હમ ભૈયા, આ છે ચા. ઓહો, ફૂલ ગરમ છે. નાસ્તો
માથે બાંધણ આવી જાય બધું.
હાલો સા પીવા.
ચા પીવાનો કે નાસ્તો કરવા કરો.
ફૂલ ગરમ છે. નાસ્તો કરી લઈએ.
દેખાય તો તમારું.
અમે નાસ્તો કરી લીધો છે. ફૂલ ભૂખ લાગી હતી તો ઓલી કે નાસ્તો કરવો છે, તો અમે નાસ્તો કરી લીધો છે. તો હવે જો અમે તમે જોઈ શકો છો મારું બુલેટ. તો અમે છે ને બુલેટ લઈને વાડી એવી છીએ જે. તો હવે અમે એને ગલુડિયા પાસે જાસી. મારી કૂતરી છે ને એને ત્રણ ગલુડિયા છે, તો અમે એની પાસે જઈએ છીએ રમાડવા. ગલુડિયા પાસે આવી ગઈ છે પણ એની માં હે ને બહુ અમને કરડે. તો અમે કેટલી છેટી ઊભી હી, કદાચ અમને કરડે તો ભાગવાનો ભાગવાનો વેત ના રહીએ. એટલે અમે એને છેટી ઊભી હી, બાયણે નીકળે પછી અમે ગલુડિયા જોવાના છીએ. હવે દૂધ દ્યો ને ના બાબુ જોતું ક્યાં હટો તો જો અંદર બેઠી ચોરઈ ચોરિયા ત્રણ ચાર ગલુડિયા હે. જો અંદર બેઠી જો.
માલડી
આ કેટલું મસ્ત છે, ઇંગ્લિશ કૂતરા જેવું છે, પણ ઇંગ્લિશ નથી. તમે જોઈ શકો છો.
હાય ગાઈસ એમ કે છે, જેમ કે હાય ગાઈસ.
આ પણ આજે બ્લોગમાં આવી ગયો, બોલો. મોટો થઈને પણ બ્લોગ બનાવશે.
ફાકા જ મારે મોટા મોટા. એમ કે હાય ગાઈસ.
અચ્છા, મારા મમ્મીએ વાવ્યું છે બદામ. ઓલા બધાય છે લીંબુ, બીજોરા. પછી આ છે બધુંય ફૂલ, તમે જોઈ શકો છો, ફૂલ છે ફૂલ. આ છે સેતુડા, છે સેતુડા બહુ મસ્ત છે, બારે માસમાં સેતુડા. પછી આ છે લીંબુ. લીંબુ છે ને આવ્યા નથી, એકાદું મને દેખાતું તો આવી જો લીંબુ. આ છે ગુંદો, પપૈયા. પછી આ છે બીજોરા. કોઈને પતરી થઈ હોય તમારી વાડીએથી તમે બીજોરા લઈ શકો છો. બીજોરા લઈ જજો, કોઈને પતરી થઈ હોય ને તો લઈ જાજો અમારી વાડીએથી. તો આ છે મારા ગઈઢા બાપાની ખાંભી છે. અમે એને વાડીએ બેસાડ્યા છે, તો અમારી વાડીએ છે મારા ગઈઢા બાપા ના. અમારી વાડી વાં છેક સુધી છે અમારે, જ્યાં સુધી લીલું દેખાય ત્યાં સુધી અમારી વાડી. ઓલું સામે છે ને તળાવ. તો ટ્રેક્ટરનું કામ કદાચ પૂરું થઈ ગયું છે, એટલે ટ્રેક્ટર આવી ગયું છે પટમાં. તો હવે ને મસ્ત વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. તો આ જો ત્રણેય આવા જાનુડી, ઓલી જો છીબરી. હા, આ આ હાલ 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 આયા, હાલ આવું જા ઘરે, આવું હે, આવું જા ઘરે. એ બાપરે, આ જો એની મા મને બહુ મારે કે ઘરે નથી લઈ જાવી. એની બેન, ઓલી નાની એની બેન, આ इसकी माँ है.
બેન નથી અને ભાઈ હતા તો.
सॉरी गाइस, ये लड़का है, ये लड़की है. આ છે गर्ल्स, આ છે बॉयज. આ इसकी माँ है, दोनों इसको बेटा और बेटी है.
વાવ, કેટલો મસ્ત પવન છે, ઠંડો ઠંડો, મજા આવી જાય એવું છે. એ કૂતરા ક્યાં ગયા બધા? એલી કૂતરા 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 હોઈ ગયા છે ક્યાં? એ બેઠું જો. તો હવે છે ને બધા એ નીચેના પડામાં આવી ગયા છે મારા પપ્પાની, તમે જોઈ શકો છો. તો મસ્ત વાતાવરણ થઈ ગયું છે. તો મારા પપ્પાની જો હજી ટ્રેક્ટર હાકે છે, હજી કામ પૂરું થયું નથી, હજી ટ્રેક્ટર હાકે જ છે. મારા કાકી કે છે પાણીની મોટર બંધ કરી દે, તો હું પાણીની મોટર બંધ કરવા જાઉં છું. જો હું પાણીની મોટર બંધ કરું છું, થઈ ગઈ છે બંધ. તો આ છે ચોરા, ટમેટાને ચોરાને કિસોડા. હું મોટર બંધ કરવા ગઈ ને તો એને મોટર પાછી ચાલુ થઈ ગઈ, કેમ કે મને મોટર બંધ કરતા ના આવડી, તો લીલી ચા પાછી દબી દીધી તો પાછી ચાલુ થઈ ગઈ. તો હું પાછી એને બંધ કરવા જાઉં છું. બોલો, મને મોટર બંધ કરતા ના આવડી, વાડીની મોટરની ખબર ના હોય ને, તો જો હું આ બંધ કરી દઉં છું હવે. હાલો, થઈ ગઈ મોટર બંધ, થઈ ગઈ મોટર બંધ. હાલો, હું મારા કાકીની પાસે, મારા કાકી હે ને એની પાસે થોડી વાર બેસી આવું. એ કેટલા દિવસ થયા કે તું આવતી નથી, આવતી નથી. મેં કીધું હાલ બેસી, ક્યાંક જાય છે એ જાતા નથી, હાલ જાઉં. કિતના પ્યારા નજારા હે, અમારી ખેત હો ગઈ તૈયાર. હા હા, સાચી વાત છે. હા, ગાર્ડન બની ગઈ, ગાર્ડન. આમાં હવે દડ બેટ રમવાનું. અહીંયા અહીંયા આવ. અને જો ખોરામ બેહું. તો હવે અમે એને જઈએ છીએ ઘરે. જાઉં છે ને ઘરે?
ટ્રેક્ટર લઈને જાવું, ટ્રેક્ટર લઈને.
આવડે હે પેલા ફેંકવું નથી આવડતું ને, ટ્રેક્ટર ખોટી છે. હવે મારે ઘરે જવું છે. તમારા કાકીની જો ઘરે ઉપડા. હા, આવજો. તો હવે અમે પણ ઘરે જઈએ છીએ. Bye bye. તો આજથી મારો અહીંયા બ્લોગ પૂરો થાય છે. તો તમે અમારા બ્લોગ જોવા માટે રેડી રહેજો, આવી જાય છે કાલે.
અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં. Bye bye.
તો હવે ઘરે જઈએ છીએ ને આ છોકરી જવો બુલેટ હાકે છે.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।